જે ભોળાનાથ બધાને. તો આજ તો છે ને આપણે રોટલાનું શાક બનાવવાનું છે સાસમાં. છે ને આ બધું લઈ લીધું છે આપણે રોટલાનું શાક બનાવવા. જો તપેલી મૂકી દીધી છે અને હવે એમાં નાખી દઈશું તેલ. તેલ આવી જાય ને પછી આપણે રાઈ, જીરું ને આ લસણ નાખી દેવાનું છે. આ લઈ લીધું છે રાઈ જીરું, થોડુંક તેલ આવે ને એટલે નાખી દેવાનું છે એમાં. તો આપણે આ જો રાઈ તતડવા માંડી છે હવે, અને હવે થોડીક નાખી દેવાની છે વઘાણી. આ નાખી દેવું વઘાણી અને આ લસણની કળીઓ. આ થોડુંક કતડી જાય ને પછી આમાં નાખવાની છે છાશ અને બીજો બધો મસાલો. હવે છે ને છાશ નાખી દેવાની છે આમાં. અને આ નાખી દઈશું હળદર, ધાણા જીરું અને આ મીઠું. અને હવે આ લસણવાળું મરચું નાખી દેવાનું છે. આ છે ટાઢો રોટલો, તો આને છે ને આપણે બટકા કરી નાખવાના છે ને આ છાશ થોડીક ઉકળે પછી એમાં આ રોટલો નાખી દેવાનો, એટલે આ છે ને બહુ મસ્ત લાગે રોટલાનું શાક. આને છે ને જો આમ બટકા કરી નાખવાના છે બધાયના. હવે આ નાખી દેવાનો છે રોટલો. હવે આને ઘડીક સડવા દઈશું.
અને આ છે આપણે સુધારેલી ડુંગળી. તો હવે આ ગેસ જો આ બંધ કરી અને આ ડુંગળી નાખી દેવાની છે. શાક સડી ગયું છે, તો આ ડુંગળી નાખી દેવું આમાં. તો એકદમ મસ્ત શાક થઈ ગયું છે તૈયાર આપણું રોટલાનું. તો હવે આપણે ખાઈ લેવાનું છે.